તમને કોઈ ક્યારેય સ્વાસ્થ્ય વિશે સવાલ પૂછે તો તમારા મનમાં સીધું શું આવે? એ જ કે પાણી પીવું, સાચું ને? પણ ના, એવું નથી. તમે વધુ પાણી પીવો કે ઓછું પાણી પીવો તે તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે. તો તમે વિચારશો કે સાચી રીત કઈ પાણી પીવાની? તો આવો જાણીએ કે દિવસમાં માણસે કેટલું પાણી પીવું જોઈએ. જો તમે આખો દિવસ પૂરતું પાણી ન પીવો તો તમારું શરીર ડિહાઇડ્રેટ થઈ જાય છે. તેનાથી મોઢું સુકાવું, થાક લાગવો અને કબજિયાત જેવી સમસ્યાઓ થાય છે. સૌથી મોટું જોખમ તો એ છે કે તમારી કિડનીમાં પથરી થવાની શક્યતા વધી જાય છે, કારણ કે પાણી વિના કિડની ઝેરી કચરો બહાર કાઢી શકતી નથી. હવે જે લોકો વિચારે છે કે જેટલું પાણી પીવાય તેટલું સારું, તેઓ પણ ખોટા છે. વધુ પડતું પાણી પીવાથી લોહીમાં સોડિયમનું પ્રમાણ ઘટી જાય છે, જેને HypoNatremia કહેવાય છે. આના કારણે પેટ ફૂલવું અને પાચન તંત્રમાં ગડબડ થાય છે. વધુ પડતા પાણીથી આપણી કિડની અને હૃદય પર પણ બિનજરૂરી દબાણ વધે છે. તો સાચો સવાલ એ છે કે આખરે કેટલું પાણી પીવું જોઈએ? નિષ્ણાંતો કહે છે કે તમારા શરીરમાં દર 20 કિલોએ 1 લીટર પાણી પીવું જોઈએ. એટલે કે જો તમારું વજન 60 કિલો છે તો તમારે લગભગ 3 લીટર જેટલું પાણી પીવું જોઈએ. સામાન્ય રીતે એક પુખ્ત વ્યક્તિએ 8થી 10 ગ્લાસ પાણી પીવું સલાહભર્યું છે. પાણી પીતી વખતે હંમેશા બેસીને અને ઘૂંટડે ઘૂંટડે પાણી પીવો. સવારે ઉઠ્યા પછી, જમવાના અડધો કલાક પહેલાં અને રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ પાણી પીવો. અને હા, ઊભા રહીને પાણી પીવાની આદત છોડી દો, કારણ કે તે સાંધા માટે નુકસાનકારક છે. તો યાદ રાખો, ઓછું કે વધારે નહીં, પરંતુ યોગ્ય માત્રામાં જ પાણી પીવો અને સ્વસ્થ રહો. જો તમને કિડની સંબંધિત કોઈ સમસ્યા હોય તો ડૉક્ટરની સલાહ લેવાનું ભૂલશો નહીં.